સેવા જ સંકલ્પ: ભાવનગર મંડળના આરપીએફે નવું ઉદાહરણ પૂરું પાડ્યું. પશ્ચિમ રેલવેના ભાવનગર મંડળમાં રેલવે સુરક્ષા બળે વર્ષ બે હજાર પચીસમાં જાન્યુઆરીથી ઓગસ્ટ મહિના દરમિયાન સેવા જ સંકલ્પ અભિયાન અંતર્ગત મુસાફરોની સુરક્ષા, કાયદો વ્યવસ્થા અને જનજાગૃતિને સર્વોપરી રાખવા ઉત્કૃષ્ટ સિદ્ધિઓ હાંસલ કરી છે. આઈજી સહ પ્રધાન મુખ્ય સુરક્ષા આયુક્ત શ્રી અજય સદાનીના કુશળ નેતૃત્વ અને મંડળ રેલ પ્રબંધક શ્રી દિનેશ વર્માના માર્ગદર્શન હેઠળ આરપીએફ ભાવનગર મંડળે રેલવે પરિસરની સુરક્ષા અને રેલ મુસાફરોની સુવિધા સુનિશ્ચિત કરવા નોંધપાત્ર યોગદાન આપ્યું છે. ઓપરેશન અનામત: મુસાફરી દરમિયાન છૂટી ગયેલા મુસાફરોના એકસો ચાલીસ કિંમતી સામાન, કિંમત રૂપિયા અઢાર લાખ ચોરાણું હજાર છસો ચોરાણું સુરક્ષિત પરત અપાયા છે. ઓપરેશન નન્હે ફરિશ્તે: ઘરેથી ભાગી ગયેલા ઓગણીસ નાબાલિગ બાળકોને સલામત રીતે પરિવાર સાથે મિલાવાયા છે. ઓપરેશન રેલ સુરક્ષા: રેલવે સંપત્તિની ચોરીના કેસોમાં પાંત્રીસ આરોપીઓને પકડી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી છે. ઓપરેશન સમય પાલન: સવારી ગાડીઓમાં ચેન ખેંચીને અવરજવર ખોરવી નાખનારાઓ સામે કડક કાર્યવાહી કરતા એકસો ત્રેવીસ કેસોમાં આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. ઓપરેશન જનજાગરણ: સ્ટેશનો, ગામો અને રેલવે ડિસ્પ્લે નેટવર્ક દ્વારા મુસાફરોને મહિલા સુરક્ષા, નશામુક્તિ, માનવ તસ્કરી તથા રેલવે સંપત્તિ સંરક્ષણ અંગે જાગૃત કરવામાં આવ્યા છે. આરપીએફ ભાવનગર મંડળે પોતાની સતર્કતા, સમર્પણ અને કુશળતા દ્વારા સાબિત કર્યું છે કે મુસાફરોની સુરક્ષા અને સુવિધા જ સર્વોચ્ચ પ્રાથમિકતા છે. સેવા જ સંકલ્પ અંતર્ગત કરાયેલા પ્રયત્નો ભવિષ્યમાં પણ સતત ચાલુ રહેશે. Report by Ejaz Shaikh, Bhavnagar.